આપણે ક્યાં કાચી કેરીનો મુરબ્બો બનાવવાનો છે, તો મુરબ્બો બનાવવા માટે આપણે એની ચાલે ઉતારીશું. સરસ છાલ ઉતારી અને પછી એને ખમણવાનો છે. છાલ ઉતારી દીધી છે, તો આપણે એને છીણી નાખીશું. આવી રીતના છીણી અને એનો મુરબ્બો બનાવવાનો છે. ગોળે નખાય ને ઘી નખ ઓલા ખાંડે નખાય. આપણે કેરીને છીણી નાખી છે, તો સરસ છીણાઈ ગઈ છે. તો આપણે હવે એક બાઉલમાં કાઢી લઈશું. એક બાઉલમાં કાઢી અને સરસ આપણે એમાં ખાંડ ભેળવવાની છે. આપણે ખમણાઈ ગઈ છે, તો ખમણીને હવે આ બાઉલમાં નાખી દીધી છે. તો બાઉલમાં આપણે ખમણી કમ્પ્લીટ કરી દીધી છે. તો આની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું. પાંચસો ગ્રામ કેરી હતી, એની અંદર આપણે એક કપ આપણે ખાંડ એડ કરીશું. એક કપ ખાંડ નાખીશું. ખાટું અને મીઠું ને સરસ થાય. થોડુંક એવું લાગે કે એની કેરી ખાટી છે, તો આપણે એક કપ ઉપર થોડુંક નાખીશું, દોઢ કપ નાખીશું. હાલ આપણે એને હલાવી લઈશું. આપણે હલાવીને સરસ મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને પછી સરસ ઢાંકીને મૂકી દઈશું. સરસ મિક્સ થઈ ગયો છે, તો આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે સરસ પાંચ કલાક થઈ ગઈ છે મુરબ્બાને, તો હવે આપણે જોઈ લઈશું. તો આપણો મુરબ્બો સરસ ખાંડ એકદમ ઓગળી ગઈ છે અને મસ્ત બની ગયો છે. તો આપણે એમાં દસ લવિંગ એડ કરીશું. આપણે પાંચ ટુકડા તજના નાખશું ને લવિંગ નાખીશું. એને આપણે સરસ હલાવી લઈશું. અડધો કલાક ઢાંકી દેવાનું છે. આપણે હવે અડધો કલાક થઈ ગયો છે, તો આપણે હવે એને જોઈ લઈશું. મસ્ત ટેસ્ટ આવી ગયો છે, તો આપણે એને વાટકામાં કાઢી લઈશું. આપણો મુરબ્બો સરસ તૈયાર છે. તો મુરબ્બો ને રોટલી અને મરચાં તળેલા છે, તો આપણે મુરબ્બાની અંદર ઘી એડ કરીશું. ગાયનું ઘી, ચોખ્ખું ઘી લીધું છે. ઘી નાખે તો હાલો જમવા. રાધે રાધે. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.